સિહોર યુવા યુગ પરિવર્તન સંગઠન તેમજ યુવા યુગ પરિવાર દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી.
વિશ્વ ચકલી દિન સિહોરના યુવા યુગ પરિવર્તન સંગઠન દ્વારા સિહોર વડલા ચોક ખાતે પાણીના કુંડા તેમજ ચકલીના માળાનું નિઃશુલ્ક વિતરણ તેમજ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, જેમાં બસો પચાસથી વધુ લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. જે પ્રક્રિયા પૂર્ણ થઈ તમામ રજિસ્ટ્રેશન કરેલા પક્ષી પ્રેમીઓના ઘેર, દુકાન, શાળા, ધાર્મિક જગ્યાઓ પર યુવા યુગ પરિવર્તન સંગઠનના સભ્યો દ્વારા રૂબરૂ જઈને ફિટિંગ પણ કરી આપશે તેવું યુવા યુગ પરિવર્તન સંગઠનના પ્રોજેક્ટ ઇન્ચાર્જ મિતિશભાઈ પંડ્યા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
જય હિન્દ, ભારત માતા કી જય. વીસ માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. યુવા યુગ પરિવર્તન સંગઠન દ્વારા આખા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિ થતી હોય છે, જે પ્રવૃત્તિમાં સિહોરના આગેવાનો તથા બધી સંસ્થાઓનો સાથ અને સહકાર મળે છે. અમારા યુવા યુગ પરિવર્તનના સભ્યોનો પણ સારો સહકાર મળે છે. એ બધી પ્રવૃત્તિ દરમિયાન વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ અમે અત્યારે અહીંયા સિહોર વડલા ચોક ખાતે ચકલીના માળાનું વિનામૂલ્યે વિતરણ કરી રહ્યા છીએ, રજીસ્ટ્રેશન કરી રહ્યા છીએ. સાથે પાણીના કુંડાનું પણ વિતરણ કરી રહ્યા છીએ. ચકલી એક એવું પક્ષી છે કે જે પોતાનો માળો પોતાની રીતે નથી બનાવી શકતી. શક્તિ ચકલી છે એ ઘરેલું જેમ પક્ષી હોય, બીજા બધા પક્ષી હોય એમ ચકલી છે એક ઘરેલું પક્ષી છે જે માણસની આજુબાજુમાં પોતાનો માળો બનાવે છે. તો અમે એવો સંકલ્પ કર્યો છે કે સિહોરમાં ઘરે ઘરે જઈ અને ચકલીના માળા બાંધીશું અને આ સેવાનો લાભ લઈશું. તો આપ બધાનો સાથ અને સહકાર પૂરો મળતો રહે છે એ બાબત સિહોર યુવા યુગ પરિવર્તન ગ્રુપ બધાનો ખૂબ ખૂબ આભાર માને છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.